નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 8 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 10 દુનિયા અમારીની વાત કરવાના છીએ. આ રીતનું મિત્રો પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 8ના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના અને દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને બીજું કે મિત્રો, આ ચેપ્ટરની કે આ પાઠની તમારે પીડીએફ જોતી હોય તો અહીંયા આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે આપણી એપ્લિકેશન જરૂર ડાઉનલોડ કરો અને આ પાઠની તમને પીડીએફ મળશે. આ ઉપરાંત આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી વેબસાઇટની અને વોટ્સઅપ ગ્રુપની લિંક આપી છે, તે જોઈન કરવાથી પણ તમને આ ચેપ્ટરની પીડીએફ મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 8 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 8 10. ધોરણ 8ની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 10 દુનિયા અમારી. પ્રશ્ન 1, શબ્દની પાછળ શબ્દની પાછળ રવ આવતો હોય તેવા અન્ય શબ્દ બનાવો. તો કલરવ, મધુરવ, નીરવ, કંઠરવ, પંખરવ, શંકારવ, મોહરવ, ગુંજરવ, શંખરવ અને ગૌરવ. ત્યાર પછી પ્રશ્ન 2, સુસંગત શબ્દોની યોગ્ય જોડી બનાવો. તો રણઝણવું તો નુપુર, પછી મધમધવું ફૂલ, ખળભળવું પાણીનો પ્રવાહ, ટમટમવું તારા, ધસમસવું ભૂકંપ. ત્યાર પછી ઉદાહરણ પ્રમાણે મૂળાક્ષરના અંક પ્રમાણે શબ્દ બનાવો. તો અહીંયા અનો 1, આનો 2, ઈનો 3, ઈનો 4, ઉનો 5, ઉનો 6, રૂનો 7, આ રીતના કનો 14, બરાબર, અહીંયા ક્ષનો 15, ખનો 16, ગનો 17, આ રીતના તમને આપ્યા છે. તો 46 શબ્દ છે. અહીંયા તમને એ, ઓ, આ ઉદાહરણમાં અહીંયા 10, ઉદાહરણ પ્રમાણે 40, 37, 14, 40 ને 37 છે. 14મો અક્ષર ક, 40મો લ અને 37મો મ. તો અહીંયા શબ્દ બનશે કલમ. એકમમાં આવતા 10 શબ્દો તમારે આવી રીતે લખવાના છે. તો અંક 14, 40, 39 ને 41. તો 14મો અંક છે ક, 40મો લ, 39મો ર અને 41મો ર. તો કલરવ શબ્દ બનશે. આ રીતના આપણે અહીંયા 10 શબ્દ.
33 17 39 41 તો પગરવ. પછી કલબત, 14 40 35 40 શબ્દથી બનશે કરબત. 32 2 અને 29થી બનશે નાથ. પછી 39 2 16 25 38 2 શબ્દ બન્યા રાખડિયા. પછી છઠ્ઠું છે એમાં 36 2 28 શબ્દ બનશે ભાત. 37મું છે 44 39 45 30 શબ્દ બનશે સરહદ. અને આઠમું છે 39 27 23 27 તો શબ્દ બનશે રણજણ. પછી 39 નવમામાં 39 2 અને 28 શબ્દ બનશે રાત. અને દસમામાં 44 37 2 શબ્દ બનશે સમા. ત્યાર પછી પ્રશ્ન 4, આપેલા શબ્દ પરથી વાક્ય બનાવો. એમાં પેલું પોપચું, તો આંખનું પોપચું આંખને ધૂળથી બચાવે છે. સુગંધ, બાગમાં ફૂલોની મીઠી સુગંધ ફેલાઈ રહી હતી. સંદેશો, મને મિત્રના જન્મદિવસનો સંદેશો ફોન પર મળ્યો. વૈભવ, રાજમહેલનું વૈભવ જોઈ બધા આશ્ચર્યચકિત થઈ ગયા. અનુભવ, અનુભવી વ્યક્તિના માર્ગદર્શનથી કામ સરળ બને છે. ત્યાર પછી પ્રશ્ન 5, આપેલા ચિત્રનું વર્ણન નીચેની ક્રિયાઓને આધારે કરો. તો વાંચવું, દોડવું, જોવું, ઉડાડવું, રમાડવું, ખવડાવવું, તોડવું અને ચલાવવું. તો આ રીતનું એક સુંદર સવારે એક નાની છોકરી ઝાડ નીચે શાંતિથી વાંચી રહી હતી. થોડે દૂર એક છોકરો પતંગ ઉડાડવા માટે દોડી રહ્યો હતો. એક વૃદ્ધ દાદા પક્ષીઓને ખવડાવી રહ્યા હતા. બીજી બાજુ એક યુવાન તેના કૂતરાને દડો ફેંકીને રમાડી રહ્યો હતો. દૂર એક બાળક રમકડાની ગાડી ચલાવી રહ્યું હતું અને એક માળી છોડના પાંદડા તોડી રહ્યો હતો. આ દ્રશ્ય એક પ્રવાસી ધ્યાનપૂર્વક જોઈ રહ્યો હતો અને કુદરતી સુંદરતાનો આનંદ માણી રહ્યો હતો.
મિત્રો, અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં સ્વાધ્યાય પોથી માટે એપ્લિકેશનની લિંક આપેલી છે. આ લિંકને તમારે આ રીતની ઓપન કરવાની, તો તમને મારી એપ્લિકેશન શાળા શિક્ષક જોવા મળશે. તેને તમારે ઇન્સ્ટોલ કરવાની. ત્યારબાદ તમારે આ રીતની ઓપન કરવાની, તો આ રીતનું આપણું શાળા શિક્ષક એપ્લિકેશનનું પેજ આવશે. તેમાં ધોરણ 10, ધોરણ 9, ધોરણ 8, 7, 6, 5 આ રીતના ધોરણ છે. તમારે કોઈ પણ એક ધોરણ પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને વિષય જોવા મળશે. હવે તમારે કોઈ પણ એક વિષય પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને ચેપ્ટર જોવા મળશે. હવે ચેપ્ટર પર ક્લિક કરશો તો આ રીતની તમને અહીંયા સ્વાધ્યાય પોથી માટેના વિડીયો અને પીડીએફ બંને મળશે. તમારે વચ્ચેના ઉપર ભાગ ઉપર ક્લિક કરવાનું છે તો તમને વિડીયો અને પીડીએફ બંને જોવા મળશે. અને આ એપ્લિકેશન તમારા મિત્રો સાથે શેર કરી અને તમે ઇન્સ્ટોલ કરો.
પછી પ્રશ્ન 6, ઉદાહરણ પ્રમાણે પ્રાસવાળા શબ્દ પરથી કાવ્ય પંક્તિ રચો. રાત ભાત. આવી પૂનમની રંગીન રાત, લાવી ચંદ્ર ને તારાની ભાત. ગગન અગન. વાદળોથી ઘેરાયું ગગન, હૈયામાં પ્રગટી વિરહની અગન. નેહ મેહ. નૈણામાં છલકે નેહની ધાર, મેઘલી રાત્રે ઝરે મેહ પ્યાર. પલકાર ધબકાર. આંખડીના એક પલકારે દિલનો ચૂકે છે ધબકાર. ચોથું જંગલ મંગલ. ઘેરાયું છે ગાઢ જંગલ, વાતણ બન્યું મંગલ. પાંચમું આજ સાંજ. શું થશે એની કોને છે આજ, સૂરજ ઢળશે ને પડશે સાંજ. પ્રશ્ન 7, આપેલું કાવ્ય ધ્યાનથી વાંચો અને તેમાંથી પ્રશ્ન બનાવો. કબૂતરોનું ઘૂઘું, કોયલનું કૂકું, ભમરાનું ગુંજે ગુગુ, કબૂતરોનું ઘૂઘું. તો આ રીતનું તમારે કાવ્ય ધ્યાનથી વાંચવાનું છે અને ત્યાર પછી આપણે આ રીતના પ્રશ્ન બનાવવાના છે. પહેલું, કાવ્યમાં કયા કયા પક્ષીઓ અને પ્રાણીઓનો અવાજનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? બીજું, કુંજનમાં સી કક્કાવારી શું? કુંજનમાં સી કક્કાવારી શું પંક્તિ દ્વારા કવિ શું સૂચવવા માગે છે? માનવના ઘૂઘવાટને કોની પાસે સરખાવવામાં આવ્યો છે? હેલો કોને ભજે છે? કાવ્યમાં પ્રભુ કોને સંબોધીને કહેવામાં આવ્યું છે અને શા માટે? ત્યાર પછી પ્રશ્ન 8, નીચેના આપેલા પ્રશ્નોનો જવાબ લખો. પહેલું, શું તમે ક્યારેય કોઈ એવી વ્યક્તિને મળ્યા છે જેમને કોઈ શારીરિક મુશ્કેલી હોય પણ તેઓ કોઈ કામ ખૂબ સારી રીતે કરતી હોય? હું એવી વ્યક્તિને મળ્યો છું કે જેને પગમાં ખામી હતી, છતાં તે કોમ્પ્યુટર ચલાવવાનું ખૂબ સારી રીતે જાણતા હતા. તેઓ ટાઈપિંગ, ડિઝાઇનિંગ અને ઓનલાઈન શિક્ષણ પૂરું પાડી શકતા હતા. તેમના આત્મવિશ્વાસ અને પ્રયત્નશીલ સ્વભાવથી ઘણું શીખવા મળ્યું.
બીજું, દરેક વ્યક્તિમાં કોઈ ખાસ આવડત કે શક્તિ હોય છે. શું આ શક્તિઓ તેમની શારીરિક ક્ષમતાઓ પર આધાર રાખે છે? હા, દરેક વ્યક્તિમાં ખાસ આવડત કે શક્તિ હોય છે, જે શારીરિક ક્ષમતાઓ પર હંમેશા આધાર રાખતી નથી. કેટલીક શક્તિઓ શારીરિક હોય છે, જ્યારે અન્ય માનસિક હોય છે. દિવ્યાંગ વ્યક્તિઓ પણ અદ્ભુત સિદ્ધિઓ મેળવી શકે છે, જે દર્શાવે છે કે શક્તિઓ માત્ર શારીરિક મર્યાદાઓથી બંધાયેલી નથી. ત્રીજું, શારીરિક ખોટ ધરાવતી વ્યક્તિ કોઈ સમસ્યાનો નવો ઉકેલ લાવી શકે છે? કેવી રીતે? તો હા, ખોટ ધરાવતી વ્યક્તિએ પોતાના અનુભવ પરથી નવી રીત શોધી શકે છે. જેમ કે કોઈને સાંભળવાની શક્તિ ન હોય તો તે સંકેતો દ્વારા સંદેશો આપી શકે છે. તમારી પાસે કોઈ એક ઇન્દ્રિય ન હોય તો તમે તમારી બીજી ઇન્દ્રિયનો ઉપયોગ કેવી રીતે કરશો? હું બાકીની ઇન્દ્રિયોને વધુ સારી રીતે ઉપયોગ કરીશ. સાંભળવાની શક્તિથી આજુબાજુના અવાજોને ઓળખીશ અને સ્પર્શથી વસ્તુઓના આકાર, રૂપ ઓળખીશ. સુગંધ અને સ્વાદથી વાતાવરણ અને ખોરાકનો અંદાજ લગાવીશ. આમ બાકી ઇન્દ્રિયોનો ઉપયોગ દ્વારા જીવન સરળ બનાવીશ. પાંચમું, કોઈની શારીરિક મર્યાદાઓ તેની કલ્પના શક્તિ કે બુદ્ધિને અસર કરે છે? શા માટે? શા માટે નહીં? ના, શારીરિક મર્યાદાઓ કલ્પના શક્તિ કે બુદ્ધિને સીધી અસર કરતા નથી. કલ્પના અને બુદ્ધિ મગજની પ્રક્રિયાઓ છે, જ્યારે શારીરિક ક્ષમતાઓ શરીર સાથે સંકળાયેલી હોય છે. જે એક ઇન્દ્રિયના અભાવે અન્ય ઇન્દ્રિયો વધુ સજાગ બને છે. પ્રશ્ન 9, શબ્દને યોગ્ય વિશેષણ અને વિશેષણને યોગ્ય શબ્દ આપો. ભયાનક તો ચીસ, તીવ્ર તો ઠંડી, રંગીલી તો ચૂંદડી, ભયંકર તો વાઘ, સુગંધિત તો ગુલાબ, અમિયલ તો ફળ, રૂપાળા તો છોકરા, વિશાળ તો સીમ, મધુર તો બોલ, વિશાળ તો મહેલ. પ્રશ્ન 10, કૌંસમાં આપેલા શબ્દો વડે ઉખાણાના યોગ્ય જવાબ આપો. પેલું, રંગબેરંગી દુનિયા દેખાડું, નાની હોવા છતાં ઘણું બતાવું. આંખ. ફૂલની પાંદડી જેવો હું નરમ, પથ્થર જેવો હોઉં કઠણ. સ્પર્શ.
જીભ પર બેસીને સ્વાદ જણાવું, ભાવતી વસ્તુ તમને ખવડાવું. નાક. પંખીઓને કલરવ સાંભળશું, ગાડીનો હોર્ન પણ પારખશું. કાન. મારે નથી હોતા પગ કે હાથ, તો પણ હું લઈ જાઉં છું શ્વાસ. નાક. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 8 વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીના પાઠ નંબર 10નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરો.